ચાપરાજપુર પીપળવા નવા પીપળિયા અકળા આરબટી બંટી સહિત ખેડૂતોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈને રૂપાવટીથી જેતપુર મામલદાર કચેરી સુધી બાઇક રેલી યોજી હતી ખેડૂતોને સરકાર તાત્કાલિક સહાય ચૂકવે તેવી માંગ સાથે મામલદાર કચેરીએ આવેદનપત્ર પત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી જેતપુર પંથકના કમોસમી માવઠા રૂપી વરસાદને કારણે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો હતો સતત કમોસમી વરસાદને કારણે ખેડૂતોનો મગફળીનો તૈયાર પાક જે પાથરા હતા તે મફળી બગડી છે અને તેના પર ફૂગ ચડી ગઈ હતી મફળી કપાસ ડુંગળી જેવા પાકો કમોસમી માવઠાને કારણે નિષ્ફળ ગયા છે અને ખેડૂત પાયમાલ થઈ રહ્યા છે જેથી સરકાર તાત્કાલિક સહાય ચૂકવે તેવી માંગ ઉઠી છે રજૂઆતમાં એ છે જે આ કમ મોસમી વરસાદના કારણે અતિવૃષ્ટિના કારણે જે ખેડૂતોને આજે જે લણાયેલો પાક જે ઠેસરે પાછરા પડ્યા હોય ઠેસર હાકવાનું બાકી હોય આખા વર્ષની જે એની મહેનત મજૂરી હોય કરી અને જે પરસેવાની કમાણી છે જે આખું આખું એનું ઘરનું ગુજરાન એના પરિવારનું ગુજરાન ખેડૂતનું જે પાક ઉપર હાલતું હોય છે એ માવઠાના કારણે અતિવૃષ્ટિના કારણે એ પાકને આજે નુકસાન થયું છે સો ટકા નુકસાન થયું છે એની માટે હું એવું માનું છું કે બધા જ બધાને ખેડૂ ખેડૂતને તો બધાને એક થવાની જરૂર છે પણ બીજા બધા ભેગા થઈને અને ખેડૂતને આજના કપરા સમયમાં ખંભે ખંભો મિલાવી અને સરકાર પાસે પણ એવી આશા રાખીએ કે ખેડૂતને સો ટકા વળતર મળે સાથે સાથે આજે જે ખેડૂતની આર્થિક પરિસ્થિતિ નબળી છે તો એની માટે તમામ ખેડૂતના દેણું માફ થાય એવી અમારી માંગ છે અને જેનું આપણે અન્ન ખાતા હોય એનો આપણે ગણ ન ભૂલવો જોઈએ તો ખાલી સમગ્ર ખેડૂતોને નહીં પણ જગતમાં જેટલા બધા માણસ અન્ન જ ખાય છે તો એ ખેડૂતે ઉત્પાદન કરેલું જ અન્ન ખાય છે તો આપણે એનું ઋણ ચૂકવવા માટે બધાને એક થઈ આજે આ ગભરી પરિસ્થિતિમાં ખેડૂત સાથે ઊભું રહેવું જોઈએ આજે બોર્ડિસમ જ્યારે જિલ્લા પંચાયત સીટના જે અગિયાર ગામો હતા તેઓનું મિલન હતું અને બધા ખેડૂતો અમે ત્યાં એકઠા થયા હતા ત્યારે ખેડૂતોએ નક્કી કર્યું કે આપણે સરકારને એવી રજૂઆત કરીએ કે ભાઈ જે કમોસમી વરસાદને કારણે જે આ સમગ્ર પાક ખેડૂતોનો નિષ્ફળ ગયો છે લગભગ સાઠ સિત્તેર વર્ષથી ક્યારેય પણ ન બની હોય તેવી આ ઘટના બની છે કે જેને કુદરતને કોઈ પહોંચી શકવાનું નથી પરંતુ આ સરકાર એ હંમેશા ખેડૂતથી ચિંતિત છે તો અમારું પણ રજૂઆત છે કે જે નુકસાન થયું છે તેની ત્વરિત ચૂકવણી કરવામાં આવે ખેડૂતોને યોગ્ય ન્યાય આવે અને તે મગફળીના ટેકાના ભાવે ખરીદી કરવાની છે તેની ઝડપથી ખરીદી શરૂ થાય જેથી કરીને જે ખેડૂતોને માલ થયો છે તેઓના ખાતામાં પણ રૂપિયા આવતા થાય અને જે ખેડૂતની મગફળી કપાસ ડુંગળી તમામ પાકો નિષ્ફળ થયા છે લગભગ સોમાંથી નવાણું ખેડૂતોને પાકો નિષ્ફળ ગયા છે કોઈ એકાદ ખેડૂતના પાક કે જ્વલે બચ્યો હોય તો જ્વલે બચ્યો એ પાકની અંદર પણ સમ છેવટે તો નુકસાની જ છે એટલા માટે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ અમે રૂપાવટીથી દેદરવા જેતલસર થઈ અને બાઇક રેલી સ્વરૂપે બધા ખેડૂતો અહીંયા મામલતદાર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે તમે સરકાર સુધી અમારી વાત પહોંચાડો જેથી કરીને સરકાર આ અંગે વિચારણા કરે અને અમારી જે સમગ્ર માંગો છે તે પૂરી થાય